નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો બે પાન કાર્ડ હશે તો 10,000 રૂપિયાનો દંડ થશે. જેમાં મિત્રો ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપે લાગુ કરવા પાન 2.0 અભિયાન ઉપાડ્યું છે. મિત્રો, નાગરિક પાસે એક જ પાન કાર્ડ હોય તે માટે તેના ઉપર જોર આપવામાં મિત્રો આવી રહ્યું છે. 1961ના ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ મિત્રો લોકોને એકથી વધુ પાન કાર્ડ રાખવાની મંજૂરી નથી. તેવા કિસ્સામાં ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો સરેન્ડર કરવા ભારત સરકારનું સૂચન મિત્રો સામે આવ્યું છે. જેમાં સત્તાવાર વેબસાઇટ ઉપર ચેક પણ મિત્રો કરી શકાય છે, તમારા નામે મિત્રો કેટલા પાન કાર્ડ લિંક છે. જો એક્સ્ટ્રા કે ડુપ્લિકેટ હોવાનું મિત્રો જણાય છે તો સરેન્ડર કરવું આવશ્યક છે, નહીંતર નિયમ ઉલ્લંઘન બદલ 272B પ્રમાણે 10,000 રૂપિયાનો મિત્રો દંડ તમને થઈ શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000નો 19મો હપ્તો જાહેર. જેમાં Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોની દર વર્ષે મિત્રો 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. જેમાં 2-2 હજાર રૂપિયાના મિત્રો 3 હપ્તા આપવામાં આવે છે, એટલે કે દર વર્ષે મિત્રો ટોટલ 6,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે મુજબ 2000નો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂત ભાઈઓના બેંક ખાતામાં મોકલવામાં મિત્રો આવ્યો હતો. પરંતુ ઘણા બધા મિત્રો એવા ખેડૂતો છે જેમના બેંક ખાતામાં હજુ સુધી મિત્રો 18મો હપ્તો પણ જમા થયો નથી. જેના પાછળ મુખ્ય કારણ હોય તો મિત્રો ઈ કેવાયસી અને ખેડૂત રજિસ્ટ્રી છે, જે મિત્રો તમે વહેલી તકે બંને કરાવી લેજો અને મિત્રો કરવાના બાકી હોય તો અત્યારે જ કરાવી લેજો, કારણ કે મિત્રો આ યોજનાનો આગામી હપ્તો એટલે કે મિત્રો 19મો હપ્તો મિત્રો ડિસેમ્બર મહિનામાં ખેડૂત ભાઈઓના બેંક ખાતામાં જમા થઈ શકે છે. જેથી તમામ મિત્રોને વિનંતી કરવામાં આવી રહી છે કે ખેડૂત રજિસ્ટ્રી કાર્ડ બનાવી લેજો. 2000નો 18મો હપ્તો નથી મળ્યો તેવા તમામ મિત્રો સૌથી પહેલાં ઈ કેવાયસી ત્યારબાદ ખેડૂત રજિસ્ટ્રી મિત્રો કરાવી લેજો. જેમાં બંને કાર્ય કર્યા બાદ આવા ખેડૂતોને મિત્રો બેંક ખાતામાં એક સાથે મિત્રો બે બે હપ્તા જમા થઈ શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કપાસ સાચવતા નહીં, ખેડૂતો માટે મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. જેમાં ગુજરાત જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના મિત્રો વૈજ્ઞાનિક ખેડૂતોને મિત્રો કપાસનો સંગ્રહ ન કરવાની મિત્રો સલાહ આપી છે. જેમાં દેશના મિત્રો કપાસનું ઉત્પાદન ઘટ્યું છે, જ્યારે અમેરિકામાં વધ્યું હોવાથી વિશ્વના કપાસમાં મિત્રો ભાવ વધવાની શક્યતાઓ ખૂબ જ ઓછી રહેલી છે. ગત વર્ષે મિત્રો આ વર્ષ કરતાં ભાવો ઊંચા રહેશે તેવું વૈજ્ઞાનિક મગન મિત્રો ધાંધલિયાએ જણાવ્યું હતું. આ સાથે મિત્રો કપાસના ભાવ 1400થી 1600 સુધી રહેવાની પણ મિત્રો સંભાવનાઓ તેમણે દર્શાવી હતી. તેમજ આ વર્ષે કપાસમાં મિત્રો ઉત્પાદનમાં 3000 ફેક્ટરનો ઘટાડો થતાં ઊંચા ભાવ મળે તેમ છે, જ્યારે ભવિષ્યમાં મિત્રો તેના ભાવો નીચા જવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. તેથી સંગ્રહ કરવો હિતાવહ નથી તેમ તેમણે મિત્રો ખેડૂતોને પણ ચેતવણી મિત્રો આપી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ડિસેમ્બર મહિનામાં મિત્રો નવા નિયમો અને સુધારા થવાના છે, તેની મિત્રો થોડીક વાત કરીએ તો જેમાં મિત્રો જીઓ, એરટેલ, વીઆઈ અને બીએસએનએલ યુઝર્સ જાણી લો નવા નિયમો, જેમાં 1 ડિસેમ્બરથી મિત્રો ઓટીપી નહીં આવે. નિયમોમાં મિત્રો ફેરફાર કરવામાં આવી ગયા છે, જેમાં ટેલિકોમ મિત્રો રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા જો જીઓ, એરટેલ, વીઆઈ અને બીએસએનએલ 1 ડિસેમ્બરથી મિત્રો ટ્રેસિબિલિટી નિયમ લાગુ કરે છે તો વપરાશકર્તાઓને વિલંબિત મિત્રો ઓટીપી પ્રાપ્ત થશે તેવું મિત્રો જાણવા મળ્યું છે. જો તમે બ્રેકિંગ અથવા મિત્રો રિઝર્વેશન કરાવવાનું કામ કરો છો તો મિત્રો તમારો ઓટીપી મોડો આવશે, કારણ કે ઘણી વખત સ્કેમર્સ નકલી ઓટીપી સંદેશાઓ દ્વારા મિત્રો લોકોને ઉપકરણો સુધી પહોંચે છે અને તેનાથી લોકોને મિત્રો ભારે નુકસાન થાય છે. તે માટે મિત્રો આ નવા નિયમો લાગુ કરવામાં 1 ડિસેમ્બરથી મિત્રો આવવાના છે. તો મિત્રો તમને ઓટીપીમાં થોડી પરેશાનીઓ તમને જોવા મળી શકે છે, તો મિત્રો તમારે આ જાણી લેવાનું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે નમો ડ્રોન યોજનાનો લાભ મિત્રો લઈ શકો છો. દરેક પગલે વિકાસની નવી સંભાવનાઓ નમો ડ્રોન દીદી દ્વારા મિત્રો મહિલાઓ સશક્ત બની રહી છે. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે મિત્રો નમો ડ્રોન દીદી યોજનાના ઓપરેશનને લઈ માર્ગદર્શિકા મિત્રો ની મંજૂરી મિત્રો આપી દીધી છે, જેના પગલે 1261 કરોડ રૂપિયાનો ખર્ચ પણ થશે. આ યોજનાનો ઉદ્દેશ્ય 2024-25માં અને 25-26માં ના સમયગાળા દરમિયાન 14,500 પસંદ કરેલ મહિલા સ્વસહાય જૂથોને કૃષિ માટે મિત્રો ખેડૂતોને ભાડાકીય સેવાઓ પ્રદાન કરવા માટે ડ્રોન પ્રદાન કરવાનો છે. આ હેઠળ મહિલા સ્વસહાય જૂથોને ડ્રોનની ખરીદી ઉપર 80% મહત્તમ એટલે કે 8 લાખ સુધીની સબસિડી આપવામાં આવશે. માર્ગદર્શિકા મુજબ ડ્રોનની સાથે સ્પ્રે એસેમ્બલી, બેટરી સેટ અને તાલીમ સહિતની સંપૂર્ણ સુવિધાઓને પૂરી પાડવામાં આવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રીજા કાર્યકાળમાં સરકારની મોટી મિત્રો ભેટ સામે આવી છે, જેમાં ત્રીજો કાર્યકાળ પૂરા થવાના 100 દિવસો પૂરા થતાની સાથે જ કેન્દ્રની મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી દીધી છે. જેમાં જણાવી દઈએ કે મિત્રો મોદી સરકાર પહેલાં પણ પોતાના બીજા કાર્યકાળના 100 દિવસ પૂરા થતાની સાથે જ મોટી ઘોષણા કરી હતી, જેમાંથી એક કલમ 370 નાબૂદ કરવાની હતી. પોતાના ત્રીજા કાર્યકાળમાં મિત્રો કેન્દ્રની મોદી સરકાર ખેડૂતો માટે મોટી ભેટ આપતા 7 યોજનાઓની જાહેરાત પણ કરી હતી, જેના સંચાલન માટે 13,966 કરોડ રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવી હતી. આ રૂપિયાની ફાળવણી કરતા સમય કેન્દ્ર સરકારે મિત્રો કહ્યું હતું કે ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે સરકાર દ્વારા ખેડૂતો માટે 13,966 કરોડ રૂપિયાની ફાળવણી કરીને 7 યોજનાઓ ચલાવવામાં આવશે એવું મિત્રો કેન્દ્રની સરકાર દ્વારા બીજા કાર્યકાળમાં ભેટ આપીને મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે મિત્રો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.